ક્યાં ગામથી આવ્યા બેન?
માખણીયાથી, તળાજા પાસે.
બરાબર બરાબર.
રેવીસી, સુરત.
બરાબર, સુરત રહ્યો. તો તમને શું તકલીફ હતી બેન?
મને કાનમાં દુખતું હતું બહુ જ, તે મારા કાનમાં ઝેર પડી ગયું હતું. પછી મેં ઘરે વિડિયા જોઈને મનોમન મેં માનતા કે મને આ મારા ઘરે જ વધેરવાના હતા શ્રીફળ, પણ મેં કીધું હવે મારે માના થડે જવું, જ્યારે જાય ને ત્યારે ઊંચા પગે લાગવા જાય. એટલે મેં પગે લાગવા આવ્યા, માએ મારું કામ કરી દીધું, બહુ સારું.
બરાબર બરાબર. પછી તમારા જીજાજીની ક્યાંક તમે આગળ
એક મારા બને છે ને એ ક્યાંક વયા ગયા હતા, એની મેં મનોમન ખાલી માને મેં પ્રાર્થના જ કરી હતી. મેં કાંઈ માનતા બાધા કાંઈ જ નહોતું માન્યું. એ મારા 3 દિવસમાં સારા સમાચાર આવી ગયા.
એ તમારું કામ માતાજી
એ મારું કામ સારું કરી દીધું માએ.
બહુ સારું.
એટલે અમે આ પગે લાગવા આવ્યા છીએ.
પછી ક્યાં સમાજમાં લઈ આવ્યા બેન?
દલિત સમાજમાંથી આવ્યું.
બરાબર બરાબર. તો બેન જુઓ, હું તો અહીંયા કે તમે કહ્યું ના જોવો છો, હું કોઈને દોરો નથી આપતો, કોઈને દાણા નથી આપતો. પછી કોઈને આપણે ભભૂતિ નથી પતા, કોઈને કાંઈ હું આપતો નથી ને કોઈને કાંઈ પાતો નથી. મારી માતાજીનું તમે કેમ કહો કે મેં માનતા કાઢ રાખીને રેઢે રેઢું તમારું સારું કર્યું, એમ માણા બધા માનતા રાખે છે ને માણાનું કામ કરે છે. આ મારી માતાજી કામ કરે, હું આમાં કાંઈ જાણતો નથી. જે કરે છે એ માતાજી કરે. તો તમે જો દલિત સમાજ છો, હું કઈ બેન અભડાવશો કે એવું કઈ છે તમને મારથી જુદા બે આવ્યા કે કઈ આફત છે કે કઈ તમારેથી ઓલું રાખ્યું મેં?
એટલે કાંઈ નહીં નહીં, કાંઈ નથી, એટલે જ અમે દોડીને આવ્યા.
તો તમારું કામ માતાજીએ કર્યું.
હા.
અને અંધશ્રદ્ધામાં નહીં ઉતરવાનું, માતાજીની શ્રદ્ધા રાખવાનું. વાહ વાહ, માતાજી તમારું સારું કરશે બેન. જય શક્તિ માતા.
જય શક્તિ.